Happy Father's Day. દર વર્ષે સોળ જૂને દુનિયાભરમાં હેપી ફાધર્સ ડે ઉજવવામાં આવે છે. ફાધર્સ ડે ખાસ કરીને પિતાને સમર્પિત દિવસ છે અને આ દિવસે બાળકો પોતાના પિતાને સરપ્રાઇઝ ગિફ્ટ્સ આપીને પોતાનો પ્રેમ, સ્નેહ પ્રકટ કરે છે. એમાં હું આજે મારા બાળકોના પિતા એટલે કે મારા પતિને હું હેપી ફાધર્સ ડે કહીશ. તેમને આ ખાસ દિવસનો અનુભવ કરાવવા માગું છું કે બાળકોને જેટલી માતાની જરૂર હોય છે એટલી જ પિતાની જરૂર હોય છે. ઘણા બાળકો જે પોતાની પિતાની સાથે નથી હોતા, તેઓ સોશિયલ મીડિયામાં આ જમાનામાં તેમને વોટ્સઅપ સ્ટીકર, વીસ ઇમેજ, શાયરી અને મેસેજ દ્વારા ફાધર્સ ડેની શુભેચ્છા પાઠવે છે. ક્યાંક એવું પણ બની શકે છે, માતા પિતાના ઝઘડામાં બાળક કાં માતા પાસે રહી ગયું હોય છે, કાં પિતા પાસે રહી ગયું હોય છે, ત્યારે બાળક આવા દિવસોની ઉજવણી નથી કરી શકતું. એની માતા જો પિતા પાસે હોય છે તો માતાને એવું નથી કહી શકતું હેપી મધર્સ ડે, અને માતા પાસે હોય છે તો પિતાને નથી કહી શકતું હેપી ફાધર્સ ડે. જ્યારે એ મોટા થતા હોય છે ત્યારે ફાધર્સ ડે પર એમના પિતા સાથે નથી હોતા ત્યારે ઘણીવાર નિરાશ થઈ જતા હોય છે. કેટલીક વાર લોકોના પિતાને જોઈને એમને એમ થતું હોય છે કે મારા પણ પપ્પા હોત તો હું પણ ફાધર્સ ડેની ઉજવણી આવી રીતે કરત, હું પણ મારા પિતા માટે કંઈક ગિફ્ટ લઈ જાત, હું પણ મારા પિતાને હેપી ફાધર્સ ડે કહેત, એમને પણ કંઈક અલગ ફીલ કરાવત હું. પણ ઘણીવાર ઘણું બધું બનતું હોય છે. મારું બસ એટલું જ કહેવું છે કે જ્યારે પતિ પત્ની અલગ થતા હોય છે ત્યારે એમને એવું લાગતું હોય છે કે અમે અલગ થયા છીએ, પણ જ્યારે તમારા બાળકો હોય છે અને તમે અલગ થતા હો છો ત્યારે તમારું એક ડિસિઝન તમારા બાળકોને વેરવિખેર કરી નાખે છે. કાં તો એ માતા વગરનું થઈ જાય છે, કાં તો પિતા વગરનું થઈ જાય છે. જો માતા સાથે નથી હોતી તો એને એ માતૃત્વ, જે એને માતા તરીકેનો જે પ્રેમ મળવો જોઈએ, એને માતા તરીકે એને જે માતાની હૂંફ મળવી જોઈએ એ બાળકને નથી મળતી. અને જ્યારે પિતા સાથે નથી હોતા ત્યારે એને એવું લાગે છે કે એના માથા ઉપર છત નથી. Happy Father's Day.